બુટલેગર બનેલા ખાખીધારીને ઝડપી પાડતી જિલ્લા એલસીબી. 31stના ગણતરીના કલાકો બાકી હોય ત્યારે રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે રાજસ્થાન સરહદે આવેલા શામળાજી અણસોલ બોર્ડર ફળી મુકામે બાતમીના આધારે જિલ્લા એલસીબી પીઆઈ ઝાલા અને તેમની ટીમ દ્વારા સુરેશ ઉર્ફે મામુ રણછોડભાઈ નીનામા અને સીએનજી રિક્ષામાં રાજસ્થાનથી તેના રહેણાંક મકાન વિદેશી દારૂનો જથ્થો ઉતારેલ અને જામઠાનો રાહુલ ઉર્ફે જયેશ લીલાભાઈ દેસાઈને કટિંગ આપનાર હોય તેની બાતમી હકીકત આધારે સુરેશ ઉર્ફે મામુના ઘરે રેડ કરતા વાદળી કલરની સ્વિફ્ટ ગાડી તથા સીએનજી રિક્ષા ઉભેલા હતી. સીએનજી રિક્ષામાંથી પોલીસ યુનિફોર્મ વાળો ઈસમ અને તેની સાથે ઉભેલા બીજા ત્રણ ઈસમો પૂઠાના બોક્સ સ્વિફ્ટ ગાડીમાં ભરી રહ્યા હતા. બેટરીનો પ્રકાશ પડતા જ તમામ ઈસમો ભાગવા લાગેલા. પોલીસ યુનિફોર્મ વાળો ઈસમ પોપટ કાળુભાઈ ભરવાડ, પોલીસ કોન્સ્ટેબલ બક્કલ નંબર 741 તથા બીજો એક પોલીસ કોન્સ્ટેબલ રાહુલ ઉર્ફે જયેશ લીલાભાઈ દેસાઈ, બક્કલ નંબર 142 પકડાઈ ગયેલ તથા બે ઈસમો ભાગવામાં સફળ થયા હતા. આ બાબતે શું કહે છે ડીવાયએસપી વાઘેલા, તે ધ્યાનથી સાંભળો. જોતા રહો Bhatia 15 news. Ajay Bhatia સાથે અરવલ્લી, મોડાસા.
રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓએ આગામી 31 ડિસેમ્બર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પડોશી રાજ્યમાંથી કોઈ ગેરકાયદેસર રીતે અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન કે નશીલા પદાર્થોનો મુદ્દામાલ અરવલ્લી જિલ્લામાં ઘુસાડવામાં ન આવે તે સારું સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ રાખવા સૂચના કરવામાં આવેલ. જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા સાહેબ તથા તેમની ટીમ તથા પોલીસ માણસો શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તે માણસોને ટીમને બાતમી મળેલ કે શામળાજી ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવતા પોપટભાઈ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે, તેઓએ અણસોલ ગામના સુરેશ ઉર્ફે મામુ નીનામા મારફતે રિક્ષામાં રાજસ્થાનથી માલ મંગાવેલ છે અને ત્યાં અને બીજા એક વ્યક્તિ રાહુલ જયેશભાઈ લીલાભાઈ દેસાઈ, બરાબર, કે જેઓને કટિંગ કરીને આપનાર છે, એવી બાતમી આધારે એ જગ્યાએ તેઓએ રેડ કરેલ અને રેડ દરમિયાન આ પોલીસના બંને ઈસમો પોપટ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે અને રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈ કે જેઓ એસઆરપીમાં ફરજ બજાવે છે, એ બંનેને સ્થળ ઉપરથી પકડી પડેલ છે. બે વ્યક્તિઓ ત્યાંથી નાસી ગયેલ છે. 27 પેટી દારૂ અને 816 નંગ જેની કિંમત આશરે 3,75,000 રૂપિયા થાય છે એ અને સ્વિફ્ટ ગાડી તથા રિક્ષા મળી અને કુલ 10,45,000નો મુદ્દામાલ આ કેસમાં કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, જે એસઆરપીનો જે જવાન છે એની પણ અન્ય ગુનાઓમાં સંડોવણી સામે આવી, શું છે?
હા, એમની પણ અગાઉ પણ ગુનાઈ સંડોવણી છે અને એ હાલ એ દિશામાં પણ તપાસ કાર્યવાહી ચાલુમાં છે.